જે ક્ષત્રિય સમાજને બાકીનો સમાજ સારી અને ક્યાંક ખરાબ દ્રષ્ટિથી પણ મૂલવતા હોય છે ને બધાને ક્ષત્રિય બનવાનું મન થતું હોય છે, પહેરવેશ, વ્યવહારે, વટમાં વગેરે વગેરે નકારાત્મક હોઈ શકે બધું, પણ એ સમાજ ગઈકાલે ને આજે ત્રીજી પેઢી ત્રીજી પેઢી જે પેઢી આજે આઝાદી પછી ચોથી પેઢી આપણે ગણીએ, એનું જરા વિહંગાવલોકન, સિંહાવલોકન જે સમજતા હોય એને કરવું જોઈએ. અહીં જે ભાષણની વાત કરી, બધા જ મિત્રો એક એક કલાક ભાષણ આપવાની તૈયારી કરીને આવ્યા હશે બધા એને. હવે એ એ બધામાં સાંભળવાની ને અંદર ઉતારવાની એક ક્ષમતા હોય, મર્યાદા હોય. પ્રોફેસરનો પીરિયડ પોણો કલાકનો હોય, પિસ્તાલીસ મિનિટ. અને ભાષણ કરવા માટે જે શિક્ષક આવ્યા હોય, ફેકલ્ટી જેને આપણે કહીએ છીએ, એમાં જે યુપીએસસીમાં અને એમાં ભાષણ કરવા જતા હોય છે. મેં અશોકસિંહભાઈને પૂછેલું એક વખતે કે આપણા ત્યાં લેકાવાડામાં જે ભાષણ કરવા ફેકલ્ટી આવે છે તો કેટલા રૂપિયા આપીએ છે? કદાચ પાંચેક હજાર મને કીધેલા, કદાચ રિક્ષામાં આવતા હશે. તો બીજા સમાજને પૂછ્યું, તમારી ફેકલ્ટી કે અમે લાખ રૂપિયા આપીએ છીએ. એક પાંચ હજારવાળી ફેકલ્ટી અને એક લાખ રૂપિયાની ફેકલ્ટી. તમે ક્ષત્રિય છો, એક ડીએનએ, એક પ્રાઉડ, અભિમાન. ફેકલ્ટી પાંચ હજાર, લાખ, એ પાંચ હજારની મહેનત અને લાખ રૂપિયા લેતો હોય એની મહેનત આઠ દસ કલાક વાંચે તો પણ ઓછું પડે અને અડધો પોણો કલાક ભાષણ કરે, આઠ દસ કલાક ઓછા પડે. પાર્લામેન્ટના મેમ્બરોમાં આપણા ઝાલા સાહેબ રાજ્યસભામાં છે, પણ ખૂબ અભ્યાસ કરીને લોકો આવતા હોય છે, મર્યાદામાં બોલવાનું હોય છે. એમ અમારે તમને બોલવા માટે તમે સાંભળવા તૈયાર છો? શું સાંભળવા તૈયાર છો?
આ બધા વક્તા એક એક કલાક બોલી શકે અને તમે આમ આમ કરીને રાતે બાર વાગ્યા હો તો. એટલે જે જે સમાજને સમજવાની ક્ષમતાની પણ મર્યાદા કે અમારે આનાથી વધારે નહીં નહીં સમજી શકાય, નહીં ઉતરે, અંદર ઉતારવું હોય તો નથી ઉતારવું. અને છેવટે આજે આઝાદીના પંચોતેર વર્ષ પહેલાં રાજકોટ અને વાંકાનેર, વટવાળા સ્ટેટ, ભાવનગર અને જામનગર, એમને ખબર હતી કે આવતીકાલે સવારે આવું થવાનું છે. સુડતાલીસ ઓગસ્ટમાં બધું પતી ગયું, લોકશાહી આઝાદી એ ડાયજેસ્ટ કરવામાં કેટલી તકલીફ પડી છે. જે બાપુઓ ખમા ખમા કરીને ઓવરનાઇટ એમને પચાવવામાં, ડાયજેસ્ટ કરવામાં કેટલી તકલીફ પડી છે. આજે પણ એ કેફ નથી ઉતર્યો. આજે પણ જે જે કેફ એ નથી ઉતર્યો. બાપુઓ તો સામાન્ય થઈ ગયા. એકોતેરમાં સાળિયાનું હતું એ પણ જે તે વખતે લઈ લીધું. અને ઘણા પરિવાર તો આપણે બહુ બહુ ખરાબ હાલત હોય, જે મેન્ટેન વટ રાખવો બહુ કાઠું હોય છે, બધાને સાચવવા કરવા આર્થિક તકલીફ પડતી હોય છે. એવા ઠેકાણે તમે જો ડાયવર્સિફિકેશન, આમથી આમ દિશા બદલવી, કોઈ એક સમાજે ન બદલી હોય તો એનું નામ ક્ષત્રિય સમાજ, જેને દિશા બદલી નથી, નથી બદલવાની માનસિકતા પણ નથી. જો તમે બદલવાના ન હોય, તમે તમે નથી હવે ક્ષત્રિય રાજપૂત જે કંઈ જે તે વખતનું જે કામ હતું આજે નથી. સુડતાલીસ પહેલાંનું, પચાસ પહેલાંનું કામ હતું એ કામ આજે નથી, તો શું કાલે? તો કાલે કંઈ નથી, કાલે કંઈ નથી એમ આજે પણ એમ છે, આવતીકાલે આજે પણ કંઈ નથી. કે જે વિચાર કરવો જોઈએ, જે રજવાડાઓ વિચાર કરે, સામાજિક આગેવાનો વિચાર કરવો જોઈએ, કાલે કાલે શું થાય?
જે રાજકોટ ઠાકોર સાહેબ રાજકુમાર કોલેજના ટ્રસ્ટી છે. મને સમજાવો કે રાજકુમાર કોલેજ આજે આટલા વર્ષોથી કોના માટે હતી, તો આજે આવી હાલત કેમ? કેમ I S, I F, R S, I P S નો તોટો કેમ? આજે દિશા બદલવી. હું મહેસાણા રહેતો પહેલાં, હું આ દાખલો ઘણા ઠેકાણે આપું છું. ત્યાં વધુ કરવા માટે નાઈ આવે મારા ત્યાં, મને કે બાપુ કળિયુગ આવ્યો છે. તને શેનો કળિયુગ આવ્યો? કે મારી બાજુમાં એક પટેલે સલૂન દુકાન ખોલી હજામતની. પટેલ સમાજને દીકરાએ હજામતની દુકાન ખોલી, કળિયુગ આવ્યો છે. તમે ખોલો ખરા? દરબારનો દીકરો આ કરે ખરો? પટેલના દીકરાને પોતે અજામત નથી કરવાનો, એને માણસો રાખ્યા, પણ એનું મગજ ચાલ્યું કે આ બી ધંધો થઈ શકે, કોઈ શરમ ન હોય એમ. આ સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્ર, અમરેલી, ભાવનગર આખું સુરતમાં ગયું. આજે સુરત અસલ સુરતીઓ પૂરા થઈ ગયા. ક ખ ગ જે કણબી, કોળી, ખત્રી, ગોલા, આજે અસલ અસલ સુરત જતું રહ્યું. સૌરાષ્ટ્રના આગેવાનોનું આધિપત્ય, અને સૌરાષ્ટ્ર એટલે પાટીદાર સમાજ. શું લઈને ગયા હતા સૌરાષ્ટ્રમાંથી? ડાયવર્સિફિકેશન, દિશા બદલી. કરોડપતિઓના દાખલા તમે જુઓ તો સ્વામિનારાયણના ઓટલા ઉપર રાત્રે પડારા હોય એમ કરતાં કરતાં કરોડ મોટાભાગના ચાર ચોપડી ભણ્યા છે. અને અહીંથી જવાનું કારણ આપણે રહીશું, અહીં ના રહેવાય, આમની સાથે ન રહેવાય. એમને પ્રયાણ કર્યું સુરત, સુખી થયા. જાડેજા સમાજ ગોંડલથી અટકી ગયો, કેમ આગળ ન ગયા? સમાજમાં કોઈ દુઃખી નહોતા એવું નહીં, સુરત કોઈ નથી જોયું એવું નહીં, સુરતના પાટીદાર સમાજના સંબંધો ન હોય એવું નહીં, હોય ઓળખાણ, નહીં ગયા. તે મને સમજાવો કે જો તમે આઝાદીના આટલા વર્ષ પછી પણ દિશા ફરક, તો બી ફરિયાદ નહીં કરવાની. અને જે સમાજમાં ભરોસો હોય તો એની વાત માનવાની હોય. જે સમાજના આગેવાનો કે અને સમાજ ઉપાડી લે લોકશાહીમાં, એ સમાજનું આજે આધિપત્ય છે. જે કોઈ કારણ વગર સમાજના આગેવાનોએ કીધું માટે, આપણા ભલા માટે કીધું હશે, એમના સ્વાર્થ માટે નહીં કીધું હોય, એ એ સમાજ, એ પાટીદાર સમાજ હોય, જૈન સમાજ હોય, દલિત સમાજ હોય, કોળી સમાજ હોય. કોળી સમાજનો દાખલો લ્યો, જબરજસ્ત વિકાસની ભૂખ ઉઘડી છે. આ બધામાં આપણી જાતે હું કહે કે હું યુપીએસસીમાં ક્યાં, ઉદ્યોગોમાં ક્યાં, કદાચ જમીન જમીનના લીધે કોઈ સુખી થયા હોય એ જુદી વાત છે. કરોડપતિ કેટલા હશે? હું વચ્ચે ધ્રોલના આગળ એક ગામમાં એક પદુભા હતા, ત્યાં ચા પીવા રોકાયેલો. બધા જાડેજા સમાજના આગેવાનો હતા. ચા પાણી કર્યા પછી એમને પૂછ્યું, સોરી, હમ ભલે રહ્યું ભલે રહ્યું, કઈ વાંધો નહીં. તો મેં કીધું કે ડૉક્ટરો કેટલા છે? કે કંઈ નહીં. વકીલો કેટલા છે? તો કે એક, બાકી બધા પોલીસ ખાતામાં છે. એ બી હવે તમે ભૂલી જાઓ. પોલીસ ખાતામાં ને એસટીની અનામત હતી એ પણ તમે હવે ભૂલી જાઓ. હવે યુપીએસસીમાં જે આઈપીએસ થઈને આવતા હોય એ સંખ્યા તમે અભ્યાસ કરો જરા. એટલે કમસે કમ આપણે દિશા આપણી ન બદલી તો શું થયું? જેને બદલી આની તુલના હંમેશા આંખો ખુલ્લી હોય તો એકબીજાનું સમજવાનું, જોવાનું હોય કે આ આનું કેમ આમ થયું, આ કેમ નંબર વન, આ કેમ નંબર ટુ, આ કેમ નંબર થ્રી, કોઈ પણ સમાજમાં એની તુલના કરીને પોતાની જાતને એમાં મૂકવી જોઈએ કે આનું કારણ શું. લગભગ પચાસ ટકા રજવાડા તો ગુજરાતમાં હતા, બસો પચીસ જેટલા, બસો પચીસ જેટલા રજવાડા ગુજરાત, પચાસ ટકા.
લોકશાહી, લોકશાહી, લોકશાહી તો લોહીમાં હતી, આજે છે. રજવાડા હતા, લોકશાહી તો તે લોકશાહી કૃષ્ણકુમારસિંહજીએ પહેલી પહેલ કરી. સરદાર સાહેબ, સરદાર વલ્લભભાઈ એ આખા જે શરૂઆતમાં જો ભાવનગરે પહેલ ન કરી હોત તો પહેલ કરી એનો અર્થ કે લોકશાહીમાં અમે અમારું રજવાડું સમર્પિત કરીએ છીએ. આ મ્યુઝિયમ મ્યુઝિયમ જે છે ને બધું, ત્યાં સરદાર સાહેબની પ્રતિમા મૂકી છે ઊંચા ઊંચી. તે હું કહું છું કે આ રજવાડા ના હોત તો સરદાર સાહેબનું આટલું બધું મહાન નામ ન હોત. આપણા બધા રજવાડાઓએ ત્યાગ ન કર્યો હોત તો સરદાર વલ્લભભાઈ લોખંડી ન હોત. ખાલી નિઝામ અને જુનાગઢ પૂરતા ન હોત. જુનાગઢની લોકશાહીએ મોડી આવી, જુનાગઢની આઝાદી મોડી આવી આરજી હકુમતમાં. પણ એ સરદાર સાહેબની પ્રતિમાની આજુબાજુમાં જે રજવાડાઓએ આ દેશને અર્પણ કર્યું પોતાનું સમગ્ર જે કંઈ હતું એ બધું, એમની દસ બાર ફૂટની પ્રતિમા, એમને સહી કરેલું કે હું આ તારીખે મારું રજવાડું અર્પણ કરું છું આ દેશને, એનો ફોટો એના સરદાર સાહેબની પ્રતિમામાં પાંચસો ને બેતાલીસ રજવાડાના ઊભા કરી શકાય એટલી જગ્યા છે. આ મ્યુઝિયમ તરવાર અને ભાલાની ને એની તમંચા અને રિવોલ્વરનું રિવોલ્વ એના નહીં, એના તો જાઓ મ્યુઝિયમમાં હૈદરાબાદમાં નિઝામનું જોવા માટે, મ્યુઝિયમમાં જોવા હોય તો એવા મ્યુઝિયમ નહીં જોઈએ. કોઈક જોવા આવે, સરદાર સાહેબની પ્રતિમા જોવા આવે તો એ ફરે દેખાય ને કે આ કૃષ્ણકુમાર સૌથી પહેલા, બીજા, ત્રીજા, ચોથા પ્રતિમા એમની, ફોટો હોય એમનો, લખાણ હોય નીચે. આવા મ્યુઝિયમ જોઈએ. પણ જ્યાં સમાજનું થિંકિંગ બંધ થઈ ગયું છે, થિંકિંગ, સૌથી પહેલા ક્ષત્રિય સમાજને આગવો વિચાર કરવાની પાબંદી, નોટબંધી, જાતે વિચાર નહીં કરવાનો. તમે તો વિચાર ન કરવાના હોય, બહેનો બી સ્વતંત્ર વિચાર ન કરવાના હોય, એ કે બરાબર ના. અને થિંક ટ્વાઇસ, બે વખત વિચાર કરો કોઈ પણ વાતનો. ઉપર ખોલવું જ નથી આપણે. કરશે જેને વિચાર કરવો હોય. મોટા ભાગના, માફ કરજો મને, કોઈ આગેવાનો મારે કહેતા મને બહુ શરમ આવે છે, પણ કરોડરજ્જુ વગરનો આગેવાન કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ આપણો ભાઈ હોય, હગો હોય, તો પણ માફ કરજો, એને બાજુ મૂકી રાખજો. સાષ્ટાંગ.